રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ મઢુલી ચેમ્બરની પાછળનો વિસ્તાર અને વોર્ડ નંબર 4માં છેલ્લા 1.5 વર્ષથી રહેણાંક વિસ્તારમાં અંદાજિત 70થી પણ વધારે લોકો રહેતા અને નગરપાલિકા તંત્ર દ્વારા વિતરણ કરવામાં આવતું પીવાનું પાણી અસહ્ય દુર્ગંધ અને વાસ મારતું અને કદાળાવાળું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. સ્થાનિક લોકોએ નગરપાલિકા તંત્રને છેલ્લા 1.5 વર્ષથી ઘણીવાર રજૂઆત કરેલ છે, પણ કોઈ નિરાકરણ આવેલ નથી. તેથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. નગરપાલિકા તંત્રની લાલિયાવાડીથી આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજરોજ મીડિયા સમક્ષ વોર્ડ નંબર 4 અને મઢુલી ચેમ્બર પાછળના સ્થાનિક લોકોએ પોતાને પડતી મુશ્કેલી, પોતાની વ્યથા, તકલીફો, મુશ્કેલીઓને સહન કરી રહ્યા છે. તેથી તાત્કાલિક નગરપાલિકા તંત્ર દૂષિત પાણીનું નિરાકરણ લાવે તેવી માંગ કરી છે.
મારું નામ લીલાબેન ગજેરા, વિસ્તાર મઢુલી ચેમ્બરની પાછળ જૈનાદી સોસાયટી. હવે 1.5 વર્ષ આવું નવું પાણી પીએ છીએ. અત્યારે ઘરમાં અમારે એકેય હાજર નથી, એટલા બીમાર રહી છીએ. પણ તો શું કરવું, આવું પાણી આવે છે અમારે સર બોલ પણ કોઈ જોતું નથી અમારે હમું. અમે જઈએ તો કોઈ હમું નથી જોતું, ગયા જાય બધા આગળ ટેબલ નાખી નાખી. તમારે કરવું શું?
કેવું પાણી ખરાબ આવે બેન?
પાણી ખરાબ એટલે 1.5 કલાક પાણી આવે, એમાં પોણી કલાક તમારે આવું ગંદારું પાણી આવે. તમારે પાણી ભરવું કેમ?
કેવું ગંદુ ગંદુ પાણી આવે?
ગંદુ એટલે કે આમ ઊભું નથી રહેવાતું, એટલું ગંદાઈ, ગટરનું જ જાણ્યા ભેળવાઈ ગયેલું આવે ને એવું જ આવે છે પાણી.
તમારી માગણી શું છે?
માગણી અમારી તો એ જ છે કે ચોખ્ખું પાણી દો અને કલાક ભલે એક જ કલાક દો પણ ફૂલ પાણી દો.
મારું નામ અંજના જસ્મીનભાઈ માવાણી છે. અમે મઢુલી ચેમ્બરની પાછળની ગલીમાં રહીએ છીએ. 1.5 વર્ષથી અમારા આટલું ખરાબ પાણી આવે છે અને 3-4 દિવસથી તમારું ફિલ્ટર એટલું ખરાબ થઈ ગયું છે કે મને ઝાડા ઉલટી થઈ ગયા અને મારા છોકરાઓને સ્કૂલે એટલી તકલીફ પડે છે, એને બી પેટમાં દુખે છે. અને આ 1.5 વર્ષથી અમારે બસ ચોખ્ખું પાણી આવે ને એવી અમે હાથ ધોઈએ તો હાથમાં એટલી ખરાબ વાસ આવે છે, વાસણમાં એટલી ખરાબ વાસ આવે છે.
કેવી તકલીફ પડે બેન?
તકલીફ બહુ જ પડે છે. ચોખ્ખું પાણી જોઈએ અમારે.
કેટલા સમય છે બેન આવે?
1.5 વર્ષથી આવું આવે છે.
તમારી માંગણી શું છે?
ચોખ્ખું પાણી જોઈ, ચોખ્ખું પાણી ને ફૂલ પાણી આવે, ફોર્સથી પાણી.
દિનેશભાઈ ઠુમર, મઢુલી ચેમ્બર પાછળ સરદાર ચોક, માધવ દર્શન પાર્ક સોસાયટી. અમારી માગણી આજ એવી છે, 1.5 વર્ષથી આ માગણી છે. અમારે લેખિતમાં જાણ કરેલી છે, અરજીઓ આપેલી છે. ડોરા પાણીનું, ગટરનું પાણી પ્યોર આવે છે, અમારે પૂરા ફોર્સથી નથી આવતું. આને કારણે અનેક લોકો રોગના ભોગ બન્યા છે. નાના બાળકોને ઝાડા ઉલટીના રોગ થયા છે. તો અમારી માગણી એવી છે કે ચોખ્ખું પાણી આપે અથવા તો આ રિપેર કરાવે. ગમે ત્યાં લાઈન જ્યાં તૂટી ગઈ હોય, જે કંઈ કરવું પડે એ કરે અને અમને ચોખ્ખું પાણી મળે એવી અમારી માગણી છે.
આ વિસ્તારમાં કેટલા લોકો રહેતા, કેટલા સમય તકલીફ?
65થી 70 ઘરો છે અને 1.5 વર્ષથી આ પાણીનો ભોગ અમે બનીએ છીએ. તો તાત્કાલિક અમારું ધ્યાન ઉપર લે નગરપાલિકા અને અમારા જે પ્રશ્નોનું નિરાકરણ લાવે એવી મારી માંગ છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.